જય જય પુરબા ફઈ મારી, જય જય હર્ષિદ માં, જય જય રામબાઈ માં.
ના જોવે
ડોખલા તી મારા વેરી નાખ્યા છે.
મારે એવું ના જુઓ. માં પ્યાલી આલો, માં પ્યાલી આલો, માં પ્યા જુઓ, આ ડોલી આલો.
અલ્યા અલ્યા બાપા શું કહું? હા હા. અલ્યા અલ્કેશ, આ અલ્યા ખોણ થઈ રહ્યું, આજ રવિવાર છે અને પગાર ફોનમાં પડ્યો, કેટલો પડ્યો છે?
હા કાકા, હા
આવ્યો છે કોક?
પગાર તો આયો એમ તો બે હજાર જેવો આવ્યો.
કેટલો આવ્યો છે? તો જાય ખોણનું કટું લેતા અને ગોળ લાવજે એક રવિ, અને તેલનું ડબલું પાંચ લીટરનું, અને ચા ખોટ ને ફોનમાં નાખીને પૈસા લાવીને લેતા જાય.
હા
એટલે રવિવાર સાત બપોર હમણાં બંધ થઈ જાય પાછો.
હા, રો હું તરત નહીં તો લેતો.
હા લેતા હેઠ જા જલ્દી હેઠ. એટલે ખોળ લઈને આવી જજો.
હા કાકા, આવી ગયો.
અને રવિવાર હતો લગ બપોરે પાછું બંધ થઈ જાય.
હા હા તેમ
ભાઈ ઉતરાવું. અને ગોળ ને ખોડ ને ચા ને બધું ચો સતા એકલું ખોળ નહીં જમાયો.
પણ કાકા બે હજાર પગાર આવ્યો તો એમાં હું તો દુકાન જઈને બધું લખાઈ દીધું અને થયા પૈસા પોત્રીસો, આપણે આ તો હિસાબ બે હજાર અઢારસો રૂપિયા તો ખાલી આ કરું ખોણ જ આવ્યું છે એકલા ખોણ ના.
અઢારસો રૂપિયા ખોળ ના થઈ ગયા.
અને ગોળનું રવું લેવા જતો તોય નતા આવતું.
અલ્યા તો તો દૂધ દૂધ તો હાવ મફતના ભાવે જાય છે. બે ડૂબો દોવો છે ને અઢારસો બે હજાર પગાર આવે છે. આપણો કોઈ પાલવતું છે નહીં.
ત્યાં કાકા કશું ભાવ લાગતું નહીં, પોત્રીસો રૂપિયા ખાલી એના બધાના થઈને થયા હતા.
તો હવામાં આવડે એટલે આ તો નેટ આ તો થોડું થોડું સલવા છે. તાણે બે હજાર રૂપિયા નું ખોણ ખાઈ દો તો દસ દાડે હવે બસ ચીડી બસો હોય ત્યાં સો રૂપિયાથી પેટ્રોલ નખાયું છે.
ત્યાં કાકા સો રૂપિયા પેટ્રોલ ના ખાય, સો રૂપિયા વધ્યા છે. હવે
હવે સો રૂપિયા હવે આપણે વાનું કાઢવાનું શું એમ કરીને આ ભલે આ તો ખોણ લાવી પેલી એક ભેંસની સલાવશે અને આ બે કોક બાકડા હોય ને પેલો બોધીને જતો રહ્યો છે તારો કાકો, એ આને હેરેઠેન કરવી પડે છે. દૂધના આપણે દોવા પડે, દૂધમાં કોઈ ફેટ આવતા હશે નહીં. હા પતારી રૂપિયા પાંચ રૂપિયા દૂધ જાય છે બરાબર. તો આ એ બાકડી કોઈ ગ્રાહક આવે ને તો એના ભટકારવાનું કરો અને તું લેજે આ ખોણ ઉતરાવજે હટજે. આ તો આવા ભૂખા ભાવનું શું લેવાનું?
વેચી જ મારા કાકા, અમે કશું ફેટ આવતા.
આ પ્રભુની પાપડી લાવેલો અઢારસો રૂપિયા. હવે આટલી તો શું ચાલે? હવે આપણે ખાવું કે ઢોરનું ખવડાવું? તું તાર કોઈક આવે ને તો એસી હજારમાં લાવે છે, પણ વીસ હજાર ખોટ ખાઈને આલી દેવી છે, નહીં રાખવી.
હારું
પાલવતું જ નહીં તો બાપ. હમ વાળી નાખી છે શીલાહરીએ ડોબા. હમ હા કંટાળો આવ્યો ડોબામાં હવે તો.
કાકા, ચો બે બે ભાડમાં ખરી કુવાડી હોય, બાકડી હોય,
ઓહો હો હો, એ કઈ સરસ ધંધો કરો છો, વેપાર છે કે આમ ઘેર દોવા લેવી છે?
યાર દોવા લેવાની નહીં કોઈ ખાટચી વાળે હાલવાની.
તો ભાઈ પૂછવું પડે. આ તો અત્યારે ડોબો આપણા સારી જગ્યાએ જોઈ ના જોય. ભેંસ તો એક છે બાખડી, બાખડી નહીં, આમ બે મહિનો દોઢ મહિનો દોયેલી એક બાખડી જેવું કહેવાય.
બાખડી જ કહેવાય ને તો.
હું લાવ્યો છું જો સુકૂન શર્ટમાં તે એસી હજારમાં લાવેલો ભાઈ.
પણ પેલી ભેતો વતાડો.
બધું બતાવું પણ તમને પાલવા તો બતાવું કિંમતમાં. એસી હજારમાં લાવ્યો છું, સાઠ લેવાના છે. વીસ હજારનું હું દૂધ ખાઈ ગયો છું જોડે, દસનું ખાધું પણ વીસ નું કાપ કરી અને મારા સાઠ હજાર માલવા સાત વખત પાલવાય તો આ બે નો હજાર રૂપિયા જોઈ લો. જોયા આવો, જો હું અહીં બેઠો છું, જો જોયા આવો. એ બે હાથ પાછી કિંમત ની આગળ વાત જોતા આવો. એ બે હાથ વાત કરો અમન.
ભે હારી હે ભે.
સારી ને
હવે
બધી રીતે બે હારી છે, દૂધ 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 બધું રેડી છે.
ચાલી મારશે, ચાલી તો ને આજે પણ પાડું બાડું છે, પૂછો તો ખરા પેલા.
જેવું ખવડાવશો ને એવું કાઢશે પાછું.
કાકા પાડું બાડું છે કે નહીં?
પાડું તો છે, બે મહિના દોયેલી છે ભાઈ. પાડું હંગાથે હાલવાનું નહીં, પાડું નું ધાવતું છોડી મેલેલું છે અને ખોણ થી દોવે, સાર થી દોવે, ગમે એમ દોવા દે. પાડું થોડુંક મોટું છે, વરાખમાં વગાડે કે ના વગાડે?
તો વાત સાચી છે.
હા, એક પાડાની ભેગી કિંમત નહીં કરી ભાઈ, ભેંસની કિંમત કરી છે. તમને પાલવે તો લઈ જાઓ, બધી રીતે દૂધ બૂધ રેડી. ના દોવા દે તાર હું બેઠો છું.
પણ પાડાના તો કાપ્યા છો થોડાક પા.
વીસ હજાર તો કાપ્યા, પાડાના ચો કાપ્યાલું એ હંગાથી આ પાડો રહ્યો મફત લઈ જા ભાઈ.
પણ એ તો દૂધના દૂધના કાપ્યા ને તમે.
તને પાલવે લઈ જા, વીસ હજાર કાપ્યા જો સાઠ હજાર થી એક રૂપિયો મારો ઓછો લેવાનો નહીં.
મારા
તને પાલવે તો લઈ જા. મુખા ભાવની અત્યારે ઉનાળો હોમો આવે.
એમ કરશે પચા માટે લઈ રે,
અરે પચાસ કિંમત કરી દીધી.
પચા બરાબર છે, કેમ કે પાડું નહીં હાલતા એટલે દસ તો તોડવા પડી.
હા, દસ તોડવા જ પડે ને.
બોલો શું કહેરો છો કહો?
પચાસ માલશો
પચા પચા દસ દસ હજાર રૂપિયા પાડે તૂટતા હશી વાત કરે છે.
તૂટી ગયા. તમે ઘણું કરતું દોઈ રહ્યા છો.
ઘણું ખાતું દોઈ રહ્યા છો તે વાત કરો છો. વીસ હજાર તોડ્યા છે સાત વખત.
તમે બાખડાની એટલી બધી ના હોય.
હોમાં ઉનાળા આવે છે, બાખડું ઉનાળામાં લઈ જોજો, ખબર પડે બાખડા ના શું ભાવ છે એ તમને. હા તો બે ભયાની ભેંસો થી પેલા લાઈન બંધાય છે તો એ કશું સાકરી કરતો નહીં, બધું મારા હેરેઠ છે.
હારું છોકરા, પંચાવન આપણે હાલ દે.
પંચાવન પંચાવન વાત ના કરતું ભાઈ.
હાલ દે પૈસા, પૈસા હાલ દે.
તારે હાથ વખત પાલવાનું તો હાઠ એક રૂપિયો ઓછો નહીં માર, નહીં તો હાઠ એક રૂપિયો ઓછો નહીં લેવાનો.
બરોબર, બોનું હાલ દે.
તું ભાઈ હેડી દે કરજે, વાટી જા, નહીં મફત ભેંસો આવતી વાત કરે છે.
પંચાવન પંચાવન બરાબર પકડાવો, પંચાવન બરાબર.
લો લો કાકા,
એટલે ભાઈ માર નહીં જોતા, તું જા. હાઠ હાઠ એટલે હાઠ, એક રૂપિયો ઓછો નહીં.
લો લો પંચાવન.
તમે તાર પંચાવન થી ગોતી લેજો, જો મળે ગોતી લેજો. જો
હવે ભેંસે ડુબળી પાડી છે કોઈ, હું તો કહું બધું.
બે પાય થોડી ડુબળી ખબર હે ને.
હાવ ડુબળી છે, હાથ વખત પાલવે તો આ ઊભી છે, એ લઈ જાવી લઈ જાઓ, ના લઈ જાવ કોઈ તમે પૈસા મેં દો ગુજામાં.
હારું લ્યો, અઠ્ઠાવન આલી દેવા છેલ્લે બસ.
શું અઠાવન મૂડી તોડી છે યાર?
હવે કશું મૂડી તૂટી ગઈ છે હવે, પણ આમાં એટલી તો શરમ રાખો થોડી.
નહીં મારે એક રૂપિયો ના ભાઈ, એક રૂપિયો ના લાગી લાગી રહે છે આમ. તું જાજે ભાઈ, મારે નહીં વેચવાની. આમ તો સાઠ હજાર રૂપિયા છે, એક રૂપિયો ઓછો નહીં.
આ તો આ તો કાઠું કર્યું એને
વાત કરી છે, બેઠેલો ઘડી ઘડી મને ઊભો કરે છે તું.
હલવાયા જેવું ના થયું તો શું કરશે?
તાણે. હવે લઈ રહ્યો આપણે, અમે જોવા જરૂર તો છે જ આપણે.
એક હજાર તો ઓછા કહો કે પેલા ડાલાના ભાડું થાય નહીં,
લે હાડો ઓગણ સાઠ આલું તમારું રહ્યું મારું રહ્યું આપણે.
અલ્યા વાડી ઓગણ હાઈટ ચોકી છે, હજાર રૂપિયાનું ભાડું માર માથે નાખવાનું વાત કર.
પણ અમારે પણ હજાર રૂપિયા ભાડું નીકળી જાય કે
તું તાર દોરી લઈ જા ભાઈ. ના ભાઈ, દોરી લઈ જા, એક રૂપિયો ઓછો નહીં. મેં બોલ્યો ને કીધું એક બોલી એટલે એક બોલી. તારા હાથ વખત ભેંસ પાલવા તો લઈ જા, લકર રવા દે.
છોકરા.
હજાર હજાર રૂપિયા તું તારે ફેર તો પછી લઈ જા, એક ભાડું રૂપિયો નહીં થાય.
આ તો
વાત કરે છે, અત્યારે બે હજાર રૂપિયા ખોણના થઈ ગયા આયા મૂડી તોડવા.
આ તો કાકો વાહમાં પડ્યા તાણી.
કોઈ રાખે જ નહીં કામ.
હજાર રૂપિયાનું આપણું તો નહીં લગી રે મોન.
હવે પૂરા પૂરા તો પૂરા કરી નાખો ને. હડો ને તમે
લે હાડો તાર હાઈટ
ધાણા કટની છોડું પાછો કશું ના છૂટે.
તાણાગઢ તો એ તો વ્યવહાર છે કે પણ અમારે.
ધાણા બાખડામાં વળી ધાણા કટ હોતી છે. આ સોખી બોલી વાત છે. તારા પાંચસો રૂપિયા છે ને, એ પાંચસો રૂપિયા તું પૈસા ભરવા હોય તાર પાંચસો રૂપિયા મુક આપી આલ્યું અને સાઠ હજાર રોકડા.
હા એ તો
વાત કરે લાખ રૂપિયાની ભેંસ છે.
હા તે પણ અત્યારે અમે બે લઈ જાઓ, હોજે આલછેરા પૈસા આવી લીધા.
હા, આલી જાજો લગ ઠેઠ ઘેર આવ્યો તમે ચો ખબર છે?
તો બે દાડા ચેડ બે દાડા ચેડ વાયદો બે દાડા ચેડ વાયદો કરો, વળી પૈસા કોક લેટ બેટ આલે તો.
અરે પાંચ દાડાનો વાયદો કર તું તાર.
વ્યવહાર હડો તો બે દાડા મારી જા.
હા, બે દામ તું તાર આલી જા. આ છોડી ભેંસ તું તાર લઈ જા, જા હટ, સુખી થાજો.
લે છોકરા લઈ રડો.
લે હવે મફતના ભાવે વીસ હજાર તોડ્યા. જો પાંચસો લેજો, સો લેજો, લઈ જાઓ હવે, જો હાલો. હા, એકની રેટ તો કાઢી.
ના મને તો નહીં ફાવતું, છોડીને લઈ રે.
મારે જ બધું કરવું પડે. અમે તાન તમને શું બધું ફાવે જ છે કશું.
હેડો. હા
સુખી થાજે, મન ભરિયાલું એવું ને એવું ભરિયાલ છે, ધણીને અંદર બાદરે કરજે.
એ કાકા આવજો.
હા, અને પૈસા ટેમસર ભરી જાજો.
એ હા ના ના બે દાડા બે દાડા મારી જા.
લગા શીલા હરી જોઈ છે, અડી ગાડી લઈને આવ્યો. ઓવા વગર ઓળખાણ પારખાણે વાત કરો છો, ભેંસ ઓડી આલી છે. હાલો, એક ના પણ વધારે સાલ છે.
હા, સાત તો જિંદગી પેલા ઓતરી સાલ લીધી, ભયો ખુશ ખુશ થઈ જા હો.
હમ ભેંસ તો વેચી મારી ને આ શીલો તો સાફ કરવો પડે બાપડીને. હમ
ભયા ભેંસ ચોજી
હા, ભેંચોજી આજ છે કે સો મહિને એકદમ આટલી પાથરો સાલ લઈને આ ભેંચોજી ભયા ભેંસ વેચી મારી, મારા છે નહીં થતું. પગાર બગાર આવતો કોઈ છે ને ખોણ શું ખાય છે એ ખબર છે તને પેલું?
તો મન પૂછ્યા વગર છે એટલું બધું કઈ નાખ્યું? ભેંસ મારી હતી
અલ્યા તને પૂછ્યા તને વગર પૂછે તને ના ખબર પડે કે આપણે ખોણ શું ખાય છે, આ ખોણ લાવવું પડે કે આ ખોણ લાવવું પડે? મુઘા ભાવમાં દૂધ હા મફત જાય છે.
પણ મુઘા ભાવમાં જાય છે. હવે આ જો ગાજર ને બાજર ઉખાડી ઉખાડી લાવવા માંડ્યો એટલે ખાત એ ખોત તો ના વધો દૂધ.
અલ્યા બાપા સો મહિના તું પાથરો સાલ લઈને આવ્યો છે, મેં ભે વેચી મારી અને બે હજાર રૂપિયા પગાર આવે, બે હજાર મારે કાઢવાનું શું?
મારે બધું નહીં વાપરવું, મારે ભેંસ જોવે.
અલ્યા તે ખાલી ભેંસ એમ કીધું કે મારી ભેંસ નોમ પાડી પડ્યો ત્રીસ મારા ભેગો ને ભેગો રેટ બધી મારે કરવાની, વેચી મારે ભાગમાં જ લેવાનો.
ઓમ આવું છું, તમે તો જબર છો. પેલી લડવાનું થયું એટલે ભેંસ નોખી હાલ દીધી. સાકરી કરી નેવું હજારની એસી હજારની ભે સામે કરી સાકરી કરી કરી અને પૂછ્યા વગર વેચી મારી.
અલ્યા એ આશી હજારની તી ભેંસ કરી વાત સાચી, પણ સાઠ હજારે આવ્યા નતા, મેં નેટ નેટ કેટલો ખણો તાણી સાઠ હજાર રૂપિયા આયા છે વાત કરી છે તે. અને વેચી મારી એ ભે બાકડા ભાવ ના પાડી એની ઘેર રાશી, તે પાડી તું હા સામની મોટી કર.
ના ભાઈ, અમારે એવું કોઈ નહીં કરવું. હવે હવે છેતરવાના ધંધા ચાલુ કરી દીધા તરત.
છેતરવાના ધંધા નહીં કર્યા, પેલી જેની પાડીના સાર નાશ અને એ તો મેં વેચી અમારી નહીં પાલાવતું, મારાથી નહીં થતું, તું મારા હેઠે બધું શું કામ નાખે ખાવાનું માર ભાઈ.
આ આ નહીં લઈને આયા, નહીં લઈને આયા.
હવે સો મહિને પાથરો લઈને આયા છો, વાત કરો છો.
હવે લાખ રૂપિયાની ભે તૈયાર કરી એટલે હવે વેચી ખાઈ ગયા.
અલ્યા તી ચાળી તૈયાર કરી છે, ખોણ શું ખાય ખબર પડે છે? ખોણ શું ભાવનું છે ખબર? કુદા લાવ ખોણ
તે તમને ખબર છે બીજી બીજી ખબર છે?
શું બીજી શું?
પેલો હિસાબ આવતો તો ગણી નતા લઈ રહ્યા હતા.
અલ્યા બે હજાર રૂપિયા આવે છોકરાને પૂછજે, બે હજાર રૂપિયા આવે છે, એમાં અઢારસો રૂપિયાનું ખોણ લાવ્યું, સો રૂપિયાનું પેટ્રોલ લખાય, સો રૂપિયા વધ્યા તારા કોટીમાં બધું મોઢું કરે છે તારું. અને વાટલું ભરીને તો હોદનું એક લીટર તો દૂધ પી જાય છે.
માર તો ભેજ જોવે.
ભેંસ તો પાડી આલી છે તું તાર આ સારના છે પાડી.
ના, માર તો ભેજ જોવે, બીજું કોઈ ના જોવે.
અલ્યા ભેંસ શું જોવે ભેંસ જા આલી છે પેલી ડુંગળી પૂરા એના ચેડે ચેડે તને એના એ રહે છે ને એ ખાજે છે.
લાવ પૈસા લાવ પાછા, હું ભેજ લઈ આવ પાછી.
અલ્યા લે ભાઈ આ પાંચસો રૂપિયા આલ્યા છે, પૈસા તો બાકી છે,
કના લીધી?
એ મને નહીં ખબર.
માર તો માં ભેજ જોવે, ગમે તે કરો, મને ભેજ લઈ આવ પાછી.
જા તું તાર ભાઈ ચીલે ચીલે જા તું તાર ચેડે ચેડે અને વાઈ લાઈન ના બોલતો વાત કરે છે તે.
હું આખું સાપડું કર્યું, હવે બધું બધું લઈ લઈને બેસી જાશું.
અરે નોખો સાપરાની પત્તર ચો ફાડી છે ભાઈ, ચોય જગ્યા નહીં, તું નોખું સાપરું કેવું કરી?
એ તો હું ગમે એ કર્યો, હવે કેવું વળગી પડ્યા છે.
હારું ભાઈ લે તું તાર નોખું સાપરું કર.
ના, માર બધું માં ભેંસ મને લઈ આવો પાછી હેડો.
અલ્યા વાને હવે મારે શું સમજાવો, ખાવાની રેઠે પડ્યો બધું મારા રેઠે મને હેરાન હેરાન કરી તું બાપા. ભેંસ તો તું તાર આ બોજે ને એમાં તું તાર ભેંસ લઈ તાર શું કહું?
મારે એવી બે ના જુઓ, મારે તો આ લાખ રૂપિયા ભેંસ હતી, મને પાછી લઈ આલો. પૂછ્યા વગર ચમાલ દીધી.
અલ્યા બાપા પાંચ પાંચ લાખ ની ભેંસો છે બાપા, લે તું તાર એમાં તાર જે લે આવી તું તાર એને.
મારે એવું બધું નહીં કરવું, માં ભેંસ જુઓ હેડો, મને બીજી ભેંસ લઈ આલો હેડો. મારે એરી ને એરી ભેંસ જુઓ હેડો.
અલ્યા એ નહીં તું તારા ઓમાં છે એક આધી ભેંસ લઈને તારા નોમ પાડ
મારે આ ડોખડો વેરાઈ ગયેલો તમારો બધો, મારે એવી ના જોવે.
ડોખલા તી મારા વેરી નાખ્યા છે.
મારે એવું ના જુઓ, માં પ્યાલી આલો, માર પ્યાલી આલો, આમાં પ્યા જુઓ, આ ડોલી આલો.
અલ્યા અલ્યા બાપા શું કર?